Hello friends, welcome back to my channel. તો આજે આપણે શિયાળા સ્પેશિયલ લીલા ચણાનું શાક બનાવીશું. તો મેં આવી રીતે લીલા ચણા લીધા છે અને તેને ફોલી લીધા છે. તો હવે આપણે એક કુકર લઈશું, તેમાં લીલા ચણા અને તેમાં પાણી નાખી અને આપણે તેમાં થોડું મીઠું ઉમેરી અને આપણે તેને બાફી લેવાના છે. તો આપણે લીલા ચણાને બાફી લઈએ. એ બફાય ત્યાં સુધીમાં આપણે બીજી બધી તેની તૈયારી કરી લઈએ. તો મેં લીલી ડુંગળી લીધી છે, લસણ લીધું છે, ટમેટાં, મરચાં એ બધું લીધું. તો આવી રીતે ડુંગળી ટમેટાને કટ કરી લઈએ. ત્યાર પછી આપણે મરચાં અને લસણને પણ કટ કરી લીધા છે. તો ત્યાર પછી આપણે જે લીલી ડુંગળી લીધી છે તેને આપણે કટ કરી લઈએ, સમારી લઈએ અને તેના પાંદડા પણ અલગથી રાખી લઈએ. તો જુઓ, આવી રીતે પાન છે તેને અલગ રાખવાના છે અને ડુંગળીને પણ અલગ રાખવાની છે. અને સાઈડમાં આપણે જે સૂકી ડુંગળી હોય છે એને પણ આપણે સુધારવાની છે. તો હવે આપણે બધી રસોઈ બનાવ્યા પહેલાં બધી જ વસ્તુને એકસાથે રેડી કરી લઈએ. તો જુઓ, મેં લીલી ડુંગળી, લસણના ગાંઠિયા એટલે કે આખું લસણ લીધું છે, ટમેટાં કટ કર્યા છે, બાફેલા ચણા છે, જીંજરા જે કહીએ એ, પછી ડુંગળી અને ટમેટાની જે પ્યુરી કહીએ એ પ્યુરી બનાવી છે અને આદું લસણ મરચાં છે એ આપણે લીધા છે. નાના નાના એવા ટમેટાના કટ કરી લીધા છે, લીંબુ લઈ લીધું છે અને લીમડાના પાન છે, તમાલપત્ર છે, ગરમ મસાલા બધા જે ખડા મસાલા કહીએ એ બધું બધું એક જ સાથે આપણે પહેલાં રેડી કરી લઈશું, જેથી કરીને શાક બનાવવા વખતે આપણે બધું હાજર જ હોય અને સરસથી બને છે. તો આવી રીતે એક કઢાઈ લઈએ અને હવે તેમાં આપણે રાઈ, જીરું અને મેથીના દાણાને ઉમેરી લઈએ. જ્યાં સુધી એ તતડી ન જાય ત્યાં સુધી આપણે તેમાં વઘાર નથી કરવાનો, એને એકદમ સરસથી તતડી જવા દેવાના છે. ત્યાર પછી આપણે જે આ ખડા મસાલા છે, લાલ મરચું, તજ, લવિંગ, જીરું, મરી એ બધું છે એને આપણે વઘાર કરવાનો છે. એ પછી આપણે જે લસણ આદુ મરચાંનું ક્રશ કર્યું હતું એ આપણે ઉમેરી લઈએ. ત્યાર પછી આપણે લીમડાના પાન એને આપણે એમાં એડ કરી લઈએ. ત્યાર પછી તમાલપત્ર લીધા છે એને એડ કરી લઈએ. તો બધી જ વસ્તુ રેડી કરવાનું મતલબ એ જ છે કે આપણે ફટાફટ શાકનો વઘાર થઈ જાય અને વાર પણ ન લાગે. ત્યાર પછી લસણની ચટણી એડ કરી છે અને જે નાના નાના ટામેટાના કટકા કર્યા હતા એને આપણે તેમાં ઉમેરી લઈએ. હવે એકદમ સરસથી બધું જ આપણે મિક્સ કરી લઈએ. તો જુઓ, આવી રીતે બધું જ એકદમ મિક્સ કરી લેવાનું છે. ટમેટાં એકદમ ચડી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી, ત્યાર પછી જે લસણ આખું છે, ગાંઠિયા જે લસણના, એને આપણે તેમાં ઉમેરી લઈએ. લસણના ગાંઠિયા છે એને તમે એક અલગથી વરાળે બાફીને પણ તમે શાકમાં ઉમેરી શકો છો, પણ એના કરતાં આવી રીતે જલ્દીથી બને છે. તો તમે આવી રીતે જ્યારે વઘાર કરો છો ત્યારે જ તેમાં લસણને ઉમેરી દેશો તો જલ્દીથી થઈ જશે અને શાકની સાથે સાથે એ પણ ચડી જશે. ત્યાર પછી જે આપણે ટમેટાં ડુંગળીની પ્યુરી બનાવી હતી એને આપણે એમાં ઉમેરી લઈએ. અને લસણના ગાંઠિયા છે એ ખાસ કરીને આવા આપણે દાંડીવાળા લેવાના છે, જેથી કરીને ખાવામાં સહેલાઈ રહેશે. તો આપણે એવા લસણના ગાંઠિયા લીધા છે. જુઓ, હવે બધું જ એક સરખું મિક્સ કરી અને તેને આપણે પકવી લઈએ. ત્યાર પછી જે ઝીણી લીલી ડુંગળી સમારી હતી આપણે તેને પણ એમાં ઉમેરી લઈએ. લીલી ડુંગળીના બધા જ પાન નથી એમાં ઉમેરવાના, થોડા પાનને આપણે બાકી રાખી દઈશું. ત્યાર પછી હવે આપણે તેનો મસાલો બનાવી લઈએ. તો આ એક છે સિક્રેટ ટીપ્સ છે, તો બધા જ આવી ટિપ્સ નથી કરતા, તો ખાસ કરીને તમે આ જોજો, આવી રીતે કરશો તો શાક ખૂબ જ સરસ બનશે. તો મેં આવી રીતે દહીં લીધું છે. ત્યાર પછી તેમાં મીઠું, લાલ મરચું, હળદર, ધાણા જીરું અને હિંગને તેમાં ઉમેરી લીધી છે અને ત્યાર પછી તેને એકદમ સરસ મિક્સ કરી લીધું છે. એ રીતે મિક્સ કરી અને પછી આપણે એને આપણે જે વઘાર કર્યો છે તેમાં ઉમેરી દઈશું, જેથી કરીને શાક છે એકદમ ટેસ્ટી અને ઘાટા રસાવાળું બનશે. આમાં શાક છે એ રસાવાળું જ આપણે બનાવવાનું છે, કારણ કે આપણે રોટલામાં ચોળીને ખાવાનું છે, એટલા માટે આપણે રસાવાળું શાક બનાવીશું. તો જુઓ, આવી રીતે દહીં મસાલો બનાવીએ તેથી ખૂબ જ ટેસ્ટ સારો આવે છે અને દહીંની ખટાશ પણ તેમાં સરસ આવે છે. તો આ એક હતી એ સિક્રેટ ટિપ્સ હતી. હજી આમાં શાકને કેવી રીતે સરસ બનાવવું અને ઘરના સૌ કોઈને ભાવે એ તમારે જાણવા માટે વિડીયોને તમે કન્ટિન્યુ રાખજો. તો જુઓ, આવી રીતે બધું ચડી જાય ત્યાર પછી જે આપણે ચણા બાફ્યા હતા એ ચણાને આપણે તેમાં ઉમેરી લઈએ અને એકદમ સરસથી મિક્સ કરી લઈએ. તો જુઓ, એકદમ સરસથી મિક્સ થઈ જાય પછી તેમાં આપણે પાણી એડ કરી અને આપણે તેને પકવે પકવવા મૂકી દઈશું. તો આવી રીતે તેને પકવવાનું છે. અને લસણ પણ જુઓ ચડી ગયું છે. તો લસણને આપણે પહેલાં એમાં ઉમેરવાનો મતલબ જ એ છે કે શાકની સાથે સાથે લસણ પણ તેમાં ચડી જાય છે. તો હવે આપણે રસો કરવા માટે એક તપેલામાં મેં તેનો વઘાર અને શાકને એમાં કાઢી લીધું છે. તો હવે આપણે તેમાં ત્રણથી ચાર એવા નાના ગ્લાસ આપણે પાણી ઉમેરીશું. તો જુઓ, આવી રીતે રસાવાળું બનાવવાનું છે. ત્યાર પછી જે લીલી ડુંગળીના પાંદ આપણે રાખ્યા હતા સાઈડમાં એ હવે ઉમેરી દઈએ અને હવે એમાં તેમાં લીંબુ થોડુંક ઉમેરી દઈએ. સ્વાદ અનુસાર આપણે ઉમેરવાનું છે. જો તમને બહુ ખટાશ ન પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને આવી રીતે હવે પાંચથી દસ મિનિટ આપણે રસો ઘાટો ન બને ત્યાં સુધી આપણે શાકને ચડવા દઈશું. તો જુઓ, ખૂબ જ સરસ શાક બની ગયું છે. તો એક વખત તમે પણ જરૂરથી આ શિયાળામાં આ રેસીપીને ટ્રાય કરજો. હવે તેને ગાર્નિશિંગ કરી કરી લઈએ આપણે કોથમરીથી, તો એનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને તમને આ વીડિયો કેવો લાગ્યો છે એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ્સ તમે પહેલી વાર મારી ચેનલ પર આવ્યા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી હું આશા રાખું છું કે તમે પણ આ શિયાળામાં જરૂરથી બનાવશો જ અને તમે મને કમેન્ટમાં કહેજો કે કેવી રેસીપી બની છે.
તો ફ્રેન્ડ્સ, આપણે આવા જ અવનવા વીડિયો જોવા માટે બેલ આઇકોનને પ્રેસ કરીએ, જેથી કરીને તમને હું કોઈ પણ વીડિયો અપલોડ કરીશ તો તમને તેનું નોટિફિકેશન આવી જશે. તો ફ્રેન્ડ્સ, આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
What?